નમસ્કાર દર્શક મિત્રો, હાલ આપણી સાથે રાષ્ટ્રીય કામધેનુ આયોગના ચેરમેન સાથે પૂર્વ સાંસદ અને ભારત સરકારમાં મંત્રી રહી ચૂકેલ ડોક્ટર વલ્લભભાઈ કથિરિયા જોડાયેલ છે. નમસ્કાર સર.
નમસ્કાર.
હાલના સમયમાં લોકો જે જમવાનું જમે છે તેમાં વધુ પડતું રાસાયણિક ખાતર, જંતુનાશક દવાનો ઉપયોગ કરતા હોય છે, જેથી લોકોને કેન્સર જેવી ગંભીર બીમારી થતી જોવા મળે છે. જેથી ખેડૂતોએ હવે ઓર્ગેનિક ખેતી તરફ વળવું જોઈએ. આવો જ એક ઓર્ગેનિક પ્રોગ્રામ લઈને જીઆઈસીસીઆઈ અને યોગીધામ અને નવરંગ નેચર ક્લબ ઓર્ગેનિક ખેડૂત હાટ લઈને આવી રહ્યા છે. નમસ્કાર સર.
નમસ્કાર.
તમે જે પ્રોગ્રામ રાજકોટમાં લઈને આવી રહ્યા છો તેના વિશે થોડી માહિતી આપો.
હમણાં જ આપે જેમ વાત કરી એ મુજબ અત્યારે ખેતીની અંદર એટલા બધા ઝેરવાળા પેસ્ટિસાઇડ દવાઓ અને કેમિકલ વપરાય છે કે જેથી કરીને અત્યારે એટલા બધા કેન્સરના પેશન્ટ, ડાયાબિટીસ, બીપી અને બાકીના અનેક રોગો વધ્યા છે અને એને કારણે સમાજનું સ્વાસ્થ્ય બહુ ખૂબ બગડ્યું છે.
હા,
હવે સમાજ જાગૃત થયો છે, લોકો જાગૃત થયા છે, ત્યારે બધાની ડિમાન્ડ છે કે અમને આવા ઝેર રહિત શાકભાજી, અન્ન, ફળફળાદી, કઠોળ આવું બધું મળે તો અમે એટલા રોગમાંથી બચી શકીએ.
બચી શકે.
પરંતુ સામે ખેડૂતો એવા છે કે જેમને આપણે હવે સમજાવવાની જરૂર છે કે તમે ઓર્ગેનિક ખેતી તરફ વળો.
વળો.
આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર દેશની અંદર પ્રાકૃતિક કૃષિનું અભિયાન ચલાવ્યું છે, ગૌ આધારિત ખેતીનું અભિયાન ચલાવ્યું છે. આપણા ગુજરાતના રાજ્યપાલ આદરણીય શ્રી આચાર્ય દેવવ્રતજી પણ મહેનત કરી રહ્યા છે. આવા અનેક ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કહીએ, સજીવ ખેતી કહીએ કે પછી આપણે ઓર્ગેનિક ફાર્મિંગ શબ્દ વપરાય છે, કોઈ પણ કહીએ, પણ અંતે તેમાં આવે છે કેમિકલ અને પેસ્ટિસાઇડનો ઉપયોગ ન કરવો.
હા, ઉપયોગ ન કર.
અને એને કારણે જે ગૌ આધારિત ગાયના ગૌમૂત્ર અને પંચગવ્યમાંથી જે ખાતર બને છે, જે ગાયના ગૌમૂત્ર ગોબરમાંથી પેસ્ટિસાઇડ, બાયો પેસ્ટિસાઇડ બને છે, એનો ઉપયોગ કરીને વધુમાં વધુ ઉત્પાદન મેળવવું, જમીનને ઉર્વરાયુક્ત કરવી અને આ પ્રકારના કેમિકલ ફ્રી આપણને શાકભાજી, અન્ન અન્ન બધા જે કંઈ જુવાર, બાજરી, મકાઈ, ઘઉં, ચોખા, એ જ રીતે કઠોળ, દાળ, મગ, ચણા, તલ, એ જ રીતે મરી મસાલા, હળદર, જીરુંથી માંડીને અનેક જે આપણે વાપરીએ છીએ એ બધા જો ઓર્ગેનિક રૂપમાં મળે તો સમાજને પણ ફાયદો થાય.
હમ હમ હમ
હવે બન્યું છે એવું કે ખેડૂતો આ ખેતી તરફ વળ્યા છે, પણ એમને યોગ્ય માર્કેટ મળતું નથી, કારણ કે સમાજને ખબર નથી કે મારે ક્યાંથી લેવું.
હમ હમ હા.
અને જે વેલ ટુ do લોકો છે જેને ખબર છે કે આ બીમારીથી બચવા માટે અમારે ઓર્ગેનિક આઇટમ જોઈએ છે, તો એમને ખબર નથી કે ક્યાં ખેડૂત પાસેથી લેવું.
હમ હા.
આમાંથી વિચાર ઉદ્ભવ્યો કે આ બંનેને કનેક્ટ કરવા માટે કઈ રીતે આપણે આગળ વધીએ. તો ખેડૂતોના અનેક મને ફોન આવતા હતા, તો વિચાર્યું કે અમારી જીસીસીઆઈ એટલે કે Global Confederation of Cow Base Industry, ગાય આધારિત જે કામ કરનારા, ખેતી કરનારા લોકોને જોડનારી આ સંસ્થા છે, અને સાથે રાજકોટનું યોગીધામ આપણું જે કેમ્પસ છે યુનિવર્સિટીનું, અને અહીંયાની નવનગ નવરંગ નેચર ક્લબ, એ બધા કમ્બાઈન આ પ્રકારનું કામ કરે છે કે જે ખેડૂતોને પ્રોત્સાહન આપે છે અને સમાજમાં જોડવાનું કામ કરે છે.
હમ હમ સંસ્થા. જી.
તો એ વિચારને ઉદ્ભવ્યો અને એમાંથી નક્કી કર્યું કે આવું એક ઓર્ગેનિક ખેડૂત હાટ નામ વાગ્યું છે.
હમ.
ખરેખર તો એક જાતનો એક્સપો છે, એક જાતનું એક્ઝિબિશન અથવા તો એક્ઝિબિશન અને સેલ, જેમ ઘણીવાર થતા હોય છે ને શહેરમાં કે મોટા મોટા ફેર થતા હોય, ઇન્ડસ્ટ્રીયલ ફેર, એ ટાઈપનું આ ઓર્ગેનિક એક બાજુ ખેડૂતો આવશે જે પોતાની જે જણસ છે ઓર્ગેનિક પેદાશ કરેલી છે એ અહીંયા સ્ટોલમાં રજૂ કરશે અને ખેડૂતો અને આપણે બધા એને વિઝિટ કરીએ, જોવા જઈએ તો એમને જ્યાં અનુકૂળ હોય એ આઈટમ ખરીદે.
હા. હમ. હા. હમ.
આ પ્રકારનો વિચાર કરીને આ પ્રકારનો એક અમે ઓર્ગેનિક ખેડૂત હાટ નામથી એક કાર્યક્રમનું આયોજન કર્યું છે.
જી, દર્શક મિત્રોને થોડું એ સમજાવજો છો કે ભાઈ ઓર્ગેનિક ખેતી એટલે શું? કારણ કે ઘણા એવા લોકો છે કે લોકોને ઓર્ગેનિક ખેતી એવું લોકો એવું કહીને આપતા હોય છે કે ભાઈ આ ઓર્ગેનિક વસ્તુ છે, પણ લોકોને ખ્યાલ નથી આવતો કે ઓર્ગેનિક છે કે નહીં, તો એના વિશે.
બહુ સારી, બહુ સાચી વાત છે. અત્યારે ખૂબ મોટો ભ્રમ છે, એટલા માટે જ આપણે સમજવું રહ્યું કે ખેતી આપણા આપણા દેશની અંદર જે વ્યવસ્થા, હું તો કહીશ કે પચાસ પહેલાં જ્યાં સુધી આપણે આ કેમિકલને ફર્ટિલાઇઝર નહોતા આવ્યા વિદેશમાંથી, ત્યાં સુધી આપણે ગાયના છાણમાંથી, ગાયના ગૌમૂત્રમાંથી, આપણે ઘણા બધાને ખબર હશે કે ગામડામાં દાબો નાખતા.
હા. હા.
ગામડાની અંદર આ પ્રકારના ખળું હોય કે જ્યાં એગ્રીકલ્ચર વેસ્ટ, ગાયનું ગોબર, ગૌમૂત્ર અને બાકી થોડી માટી ભેગી કરીને ખાતર બનાવે અને એ છાણિયું ખાતર પછી આપણે ખેતરમાં નાખતા અને એને કારણે ખૂબ જમીન હતી ફળદ્રુપ રહેતી હતી અને જે પાક થતો એટલો બધો મીઠાશવાળો થતો અને એટલી સરસ મજાનો ઘઉં, જુવાર, બાજરી, મેં તો ખુદ ખેતી કરેલી છે અને આ પ્રકારના ગાડામાં ભરીને રાતના ત્રણ વાગે ખા ખેતીની અંદર ખેતરમાં ચાસમાં ખાતર નાખ્યું છે.
હમ. હમ.
પછી જમાનો આવ્યો એવો કે ઉત્પાદન વધારવું હતું એટલે કેમિકલ અને ફર્ટિલાઇઝર આવ્યા, પેસ્ટિસાઇડ આવ્યા કે ઉત્પાદન વધે અને દવાઓ છાંટીને ઘાસ ન થાય અને એને કારણે ઉત્પાદન વધ્યા. પણ થયું એવું કે ધીમે ધીમે કરતાં જે કેમિકલથી જીવાત મરી જાય, જે કેમિકલથી બાકીના જંતુઓ મરી જાય, એ જ કેમિકલ જો આપણા પેટમાં જાય તો શું થાય? અને જુઓ, છેલ્લા ચાલીસ પચાસ વર્ષ પહેલાં જે બીમારી હતી એ બીમારી હવે નથી, એને બદલે વધી છે.
હમ. વધી છે, બીમારીનું પ્રમાણ ખાસું વધ્યું છે અત્યારે.
અત્યારે કેન્સર કેન્સરથી માંડીને ટીબી, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર એવા અનેક રોગો વધ્યા.
હમ.
એનું કારણ થયું એ કે જે કેમિકલને પેસ્ટિસાઇડ ખેડૂતોએ એના અન્નમાં નાખ્યા, એના શાકભાજીમાં, એના ફળફળાદીમાં નાખ્યા, એને કારણે એ અન્નમાં આવ્યા, એ આપણા પેટમાં ગયા અને બીમાર.
હા.
તો એમાંથી રિવર્સ કેમ જવું, એટલા માટે સમય આવ્યો કે હવે ઓર્ગેનિક ખેતી તરફ, કે ફરી પાછી આપણી જે મૂળભૂત ગૌ આધારિત ખેતી હતી કે જેમાં કેમિકલ કે પેસ્ટિસાઇડ કોઈ વાપરતા નહીં અને ગાય ગોબર, અને હવે જમાનો આવ્યો છે એમાં ટેકનોલોજી આવી, એને કારણે પ્રોમથી માંડીને અનેક પ્રકારના નવા નવા ખાતર બન્યા છે, અનેક પ્રકારના બાયો પેસ્ટિસાઇડ બન્યા છે કે જે આપણે આ રૂટીનમાં ખેતરની અંદર જે વનસ્પતિ મળે છે એને ભેગી કરીને જેમ આપણે જીવામૃત બનાવીએ છીએ, ગાયનું ગોબર, ગૌમૂત્ર, પાણી, થોડો લોટ અને ગોળ નાખીને કે જેથી કરીને બેક્ટેરિયા બને છે.
હમ. હમ. હા.
તો આવી બેક્ટેરિયા ઉત્પન્ન કરીને ખેતી કરવાને નામને આપણે ઓર્ગેનિક શબ્દ જનરલ વાપરીએ છીએ.
ઓર્ગેનિક. હા
બેઝિકલી એ સજીવ ખેતી કહો કે પછી પ્રાકૃતિક કૃષિ કહો, નેચરલ ફાર્મિંગ કહો કે પછી હમણાં આપણે સુભાષ પાલેકર ખેતી કહો, એવા અનેક નામો છે.
હા
પરંતુ મૂળ હેતુ છે એનો કે જેમાં પેસ્ટિસાઇડ અને કેમિકલ નથી, જેથી કરીને આપણને રોગ ન થાય, એને આપણે ઓર્ગેનિક ફાર્મિંગ, ઓર્ગેનિક ખેતી કહીશું.
હા ખે ફાર્મિંગ કહીશ. આ ખેડૂત હાટમાં કેવા કેવા પ્રકારની સામગ્રી લોકોને મળી શકશે કે જેથી લોકો વધારે આકર્ષાય અને લોકો તેની મુલાકાત અચૂક લે?
ખૂબ સરસ વાત કરી. આગામી તારીખ બાર, તેર અને ચૌદ, એટલે કે આવતા ગુરુ, શુક્ર, શનિ અને રવિ ત્રણ દિવસ માટે આ પ્રકારના એક હાટનું, એક એક્સપોનું આયોજન આપણે રાજકોટના કાલાવડ રોડ ઉપરનું જે યોગીધામ કેમ્પસ છે, યોગીધામ આખી આત્મીય યુનિવર્સિટી છે, ત્યાં રાખવામાં આવ્યું છે. આમાં જે લોકો ખરેખર ઓર્ગેનિક ખેતી કરે છે, સર્ટિફાઈડ છે, વિશ્વાસુ છે, અમારે સ્ક્રુટિનીમાંથી પાસ થયેલા છે કે એમના ગામના સરપંચનું સર્ટિફિકેટ, ગામના આચાર્યનું સર્ટિફિકેટ, ગામના એક આગેવાનનું સર્ટિફિકેટ અને ખેતી કરતા ખેડૂત પડોશી ખેડૂતનું સર્ટિફિકેટ અને પ્લસ અમારી સાથે વર્ષોથી જોડાયેલા છે, એમાં સ્ક્રુટિની કરેલી એવા ખેડૂતો આવશે કે જેની અંદર અત્યારે ઘઉંની સિઝન હતી, શેરડીનો ગોળ થયો છે, બરાબર છે, અત્યારે હમણાં જીરું, હળદર, ધાણા, પછી અગાઉના જે કોઈ આપણે મગફળી, ઉનાળુ મગફળી હોય કે હવે જે કોઈ આઇટમો ઓર્ગેનિક ખેતી તરીકે એમણે પેદા કરી હોય અને અત્યારે બજારમાં આવી હોય એ અહીંયા આપવા આવશે.
હમ હમ હા હા હા
આવી અનેક આપણા અન્નની એટલે કે અનાજ, પછી કઠોળ બધા, પ્લસ આપણે કહ્યું એમ મરી મસાલા અને લાંબા ગાળાના અમુક કે ભાઈ ગોળ છે રાખી મૂકીએ છીએ.
હા
સામાન્ય આપણા દેશમાં આપણી ગૃહિણીઓ શું કરે છે, વર્ષ આખાનું આપણે અનાજ કે આ મરી મસાલા ભરી લઈએ છીએ. કટ હા, ચટણીથી માંડીને મરચાંથી માંડીને જીરું, હળદર કે રાઈ, મેથી આ બધું ભરી લઈએ છીએ.
કઠોળ છે, મરી મસાલા ટોટલી આપણે સ્ટોક કરી લેતા હોઈએ છીએ, બધી જ વસ્તુઓ. હા
તો એવી બધી આઇટમો પણ જે ખરેખર ઓર્ગેનિક છે કે જંતુનાશક દવાઓનો એમણે ઉપયોગ કર્યો નથી અને એને ખેતરમાંથી તૈયાર કરીને અહીંયા સરસ પેકિંગમાં લાવશે, એટલે એવી આઇટમો હશે.
હમ હમ
સાથે ગૌ આધારિત ઉદ્યોગોમાં અમે ગાયના ગોબરમાંથી અને ગૌમૂત્રમાંથી દવાઓ બનાવે છે, એમાંથી હૃદયને બીમારીઓ ન થાય એવા અનેક કેમિકલ કેમિકલ ફ્રી એવા લિક્વિડ બનાવે છે, પ્લસ એવા ફર્ટિલાઇઝર બને છે, બાયો ફર્ટિલાઇઝર, બાયો પેસ્ટિસાઇડ, એવા લોકોને પણ આમંત્રણ આપશું કે આપ હમણાં આવો અને જેથી કરીને સમાજને ખબર પડે.
હમ હમ હમ
ત્રીજો અમે વિચાર એવો કર્યો છે કે જે લોકો અહીંયા સૌરાષ્ટ્રમાં ક્યાંય ને ક્યાંય પોતાનો મોલ કર્યો છે, સ્ટોલ કર્યો છે કે પોતે આવા ખેડૂતો પાસેથી આઇટમો લઈને બજારમાં કાયમી ધોરણે વેચે છે, એવા લોકોને પણ અમે આમંત્રણ આપ્યું છે કે તમે પણ આવો અને તમારો પણ વ્યાપાર વધે.
હમ વેચે છે.
મૂળ ઉદ્દેશ છે ખેડૂતોની આ ઓર્ગેનિક જણસ એ સમાજ સુધી પહોંચે અને સાચા અર્થમાં ઓથેન્ટિક હોય, વિશ્વાસપાત્ર હોય, કે જેથી કરીને ભેળસેળ પણ ન હોય અને ખોટા લોકો એમાં ઘૂસી ન જાય.
હમ પહોંચે. ઘૂસી ના જાય.
એમને મેળવવાનો આ એક નમ્ર પ્રયાસ છે.
પ્રયાસ છે. આ ખેડૂત હાટ કેવા લોકોને ફાયદો અપાવશે? એટલે કે ખેડૂતોને કેવો ફાયદો અપાવશે, લોકોને કે જે લોકો એ જણસી ખરીદવાના છે એ લોકોને પણ કેવો ફાયદો આપશે, તો એના વિશે થોડું જણાવો.
ખૂબ સરસ વાત છે. પેલો આપણે ખેડૂતને જગતનો તાત કહ્યો છે. હાલ ખેતી ખોટની છે એવું કહેવાય છે. ખેતી તારી ખોટમાં, ખેડૂત ખેતી તારી ખોટમાં, આ અમે કહીએ છીએ.
હમ
ખેડૂત અત્યારે ખેતીમાંથી દૂર જતો જાય છે.
હા.
ત્યારે ફરીથી, અને તમે હું જાણીએ છીએ કે ખેતી વગર અને ખેતીની પેદાશ વગર ક્યાંય અનાજ તો હજી પેદા થતું નથી કારખાનામાં.
હા.
ત્યારે તમારે ને મારે ખેડૂત ઉપર નિર્ભર રહેવું જ પડે છે.
હમ
આપણે અનાજ, ફળ, ફળાદી, શાકભાજી તો ખેતીમાંથી જ પેદા થશે. એટલે એ ખેડૂત સદ્ધર થાય આર્થિક રીતે એ તમારી મારી એક નૈતિક ફરજ છે.
હમ
એટલે આવા ખેડૂતોને પ્રોત્સાહન મળે. એમને હું તો એમ કહીશ કે કદાચ સો રૂપિયા સામાન્ય જે બજારમાં ભાવ હોય એના કદાચ તમને વધારે દેવા પડે તો એ આપજો અને એની એ ઓથેન્ટિક આઇટમ લેજો, કે જેથી કરીને ખેડૂતને એક એ પણ પુણ્યનું કામ થશે અને ખેડૂત પ્રોત્સાહિત થશે તો આવી કેમિકલ મુક્ત, આવી દવા વગરની ખેતી કરવા માટે અનેક ખેડૂતો તૈયાર થશે.
હમ હમ તૈયાર થશે. અને હા.
તો એક એનો ફાયદો થશે. બીજો ફાયદો થશે તમને ને મને કે આપણે એવી વસ્તુ લેશું કે જેથી કરીને આપણે એને આપણી નવી આવનારી પેઢી, હું તો જોઈ રહ્યો છું કે જે રીતે કેન્સરના પેશન્ટ વધે છે ને એ જ રીતે કેટલા બધા અત્યારે બાળકો પેદા થતા નથી. અત્યારે ઘણા બધા એને એમને દત્તક લેવા પડે છે. તો આ બધું જે શરીરમાં વિકૃતિ આવી છે, તો આવનારી પેઢી આ વિકૃતિઓથી બચે, આવનારી પેઢી બીમારીથી બચે અને સમાજ સ્વસ્થ થાય, સાથે પર્યાવરણ શુદ્ધિ થાય.
હા.
કારણ કે અત્યારે હવામાં, પાણીમાં, જમીનમાં એટલું બધું ભેળસેળ થઈ ગઈ છે, એટલા બધા કેમિકલ ને જંતુનાશક નાખ્યા છે આપણે કે જેને કારણે આખું પર્યાવરણ બગડ્યું છે.
હમ
તો એ પર્યાવરણ સુધરશે, એને કારણે આપણને પણ ફાયદો થશે, આપણું આપણે સ્વસ્થ થશું. આ બીજો ફાયદો. ત્રીજો થશે કે આ ખેડૂતો અને ત્યાં આવનારા ખરીદનારા લોકો એ ડાયરેક્ટ કનેક્ટ થઈ જશે.
હમ
હું ધારો કે ત્યાં જોવા ગયો છું અને મને લાગ્યું કે મારે ઘઉં દર વર્ષે લેવાના જ છે, તો એક એક વખત ઘઉં લઈશ, પછી મારી સાથે એક ખેડૂતનું ડાયરેક્ટ કનેક્શન થઈ જશે.
હા. હા.
તો દર વર્ષે એની પાસેથી કહી દઈશ કે તમે મને, હું ઓર્ડર આપીશ કે તો તમે મને ઘઉં મોકલજો.
હા.
એ રીતે જીરું છે, હળદર છે, ચટણી છે, તો એ ડાયરેક્ટ કનેક્શન ખેડૂતો સાથે, એટલે ફેમિલી ફાર્મર તમારો થઈ જશે.
હા.
એટલે એ બીજો મોટો ફાયદો થશે. ત્રીજું કે જે લોકો ખરેખર બજારમાંથી એટલે આવા ખેડૂતો પાસેથી જથ્થાબંધ માલ ખરીદવા માગે છે અને શહેરમાં મોલ કરી, દુકાન કરીને એ વેચવા માગે છે, તો એમને પણ આવા કોન્ટેક્ટ થશે કે આટલા ખેડૂતો આ કામ કરે છે તો એમની પાસેથી હું ડાયરેક્ટ લઈ લઉં.
હા. હા.
ભવિષ્યમાં ફાયદો એ થશે બહુ મોટો કે એક ગામની અંદર અત્યારે દસ ખેડૂતો કામ કરે છે આ ખેતી, આ ઓર્ગેનિકનું, સો ખેડૂતો થઈ જશે.
હા.
અને કોઈ કંપની આવીને કહેશે કે ચાલો સોએ સો ખેડૂતો તમે ઘઉં વાવો મારા તમારા ગામમાં, બધા ઘઉં ઓર્ગેનિક હશે તો હું ખરીદી લઈશ. તો આ પ્રકારનું એક મોટું આવનારા દિવસોમાં એક મોટું બજાર પણ ઉત્પન્ન થશે અને વિન વિન સિચ્યુએશનમાં બધાને ફાયદો થવાનો છે, વ્યાપારીને, ખેડૂતને અને કન્ઝ્યુમર એટલે આપણે બધા ખાનારાને.
હા. બધાને.
તો આવા અનેકવિધ ફાયદાઓ આ ખેડૂત ખેડૂત હાટમાંથી આવનાર દિવસોમાં જોવા મળશે.
ફરી એક વખત તમને હું વિનંતી કરીશ કે ભાઈ, ખેડૂત હાટનું આયોજન કઈ તારીખે, કેટલા વાગે અને સ્થળ જણાવો, જેથી કે વધુને વધુ દર્શક મિત્રો તેનો લાભ લઈ શકે.
આવનારી બાર, તેર અને ચૌદ એપ્રિલ, એટલે કે શુક્ર, શનિ અને રવિવાર, હવે ત્રણ દિવસ પછી રાજકોટમાં આપણે કાલાવડ રોડ છે, કાલાવડ રોડનું આત્મીય કેમ્પસ, આત્મીય યુનિવર્સિટી છે, એના યોગીધામ, એના ત્યાં એ કેમ્પસની અંદર મોટા હોલની અંદર આપણે આ કાર્યક્રમ રાખ્યો છે. સવારે આઠ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી આ ઓપન રહેશે. કોઈ પણ મહિલા, સમાજ, કોઈ પણ લોકો ત્યાં વિઝિટ કરી શકશે. વિઝિટ કરીને જેમને જે કંઈ ખરીદી કરવી હશે તો એ ખરીદી કરશે. અને બીજું ત્યાં અમે એટલે એક તો ઓપન થશે આ રીતે ત્રણ દિવસ માટે છે, સાથે સાથે અમે પ્રદર્શની રાખી છે કે જેથી કરીને યુવાનો, બાળકો પણ જોવા આવે તો એને ખ્યાલ આવશે કે ઓર્ગેનિક શું છે, ઓર્ગેનિક આઇટમ શું છે, ઓર્ગેનિક ખેતી કઈ રીતે થાય, કિચન આપણે ગાર્ડન કરીએ છીએ, ઘણી ઘણીવાર લોકો શહેરમાં ટેરેસ ગાર્ડન કરે છે, તો એની પણ માહિતી આપશું, પ્રશ્નોત્તરી કરશું અને લોકો સાથે એક સમાગમ થશે, ખબર પડશે કે ઓર્ગેનિક વસ્તુ શું છે, એની સાચી માહિતી મળશે.
હા, હમ
એટલે એ એ પણ એક મોટો આ ત્રણ દિવસ દરમિયાન ફાયદો થશે. અને હું ઈચ્છીશ કે ખાસ આપણે બધા અહીંયા વ્યાજબી ભાવે મળવાનું છે ત્યારે ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં આપણે ત્યાં જઈએ, વિઝિટ કરીએ અને આપણે અનુકૂળ અને આપણી જરૂરિયાતની જે વસ્તુ છે એ ખરીદીને એક આ પરોપકારના કે સમાજ જીવનના એક સારા કાર્યમાં આપણે મદદરૂપ થઈએ.
તો મિત્રો, જે લોકો ઓર્ગેનિક અનાજ, કઠોળ સહિતની તમામ વસ્તુઓના ચાહકો છે તેમને આ ખેડૂત હાટની અચૂક મુલાકાત લેવી જોઈએ. તો આવા જ વધુ નવા સમાચાર માટે તમે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર, ધન્યવાદ. વંદે ગૌ માતરમ.